અખાત્રીજના દિવસથી ખેડૂતો હળોતરાનો પ્રારંભ કરે છે. જો કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં હળોતરાનો પ્રારંભ તો થાય છે, પરંતુ એક અનોખી રીતે એક સાથે 100થી વધુ ટ્રેક્ટર આજે ભગવાનનું ખેતર ખેડી રહ્યા છે. હા, આ છે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના શુભ દિવસથી ખેતીની નવી સિઝનની શરૂઆત. ગામમાં તમામ ટ્રેક્ટરો આજે વહેલી સવારે ભગવાન યોગેશ્વરના ખેતરમાં પહોંચ્યા અને ભગવાનના ખેતરમાં ખેડીને નવા વાવેતરનો મંગલ પ્રારંભ કર્યો. જો કે તમને જણાવી દઈએ કે વર્ષોથી નિકોડા ગામમાં આ પરંપરા ચાલી રહી છે અને યોગેશ્વર ભગવાનના શ્રદ્ધા ધરાવતા તમામ ખેડૂતો અહીં આવી ખેતર ખેડી ભગવાન પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. સાબરકાંઠા જિલ્લા સહિત ગુજરાતભરમાં અખાત્રીજના દિવસે નવી ખેતીનો પ્રારંભ કરવામાં આવે છે, હળોતરાનો પ્રારંભ કરવામાં આવે છે. વર્ષો પહેલા ખેતરોમાં બળદની પૂજા થતી, જો કે આજે બળદનું સ્થાન ટ્રેક્ટરોએ લઈ લીધું છે, પરંતુ પરંપરા એની એ જ રહી છે. ગામની મહિલાઓ પણ આજે ભગવાનના ખેતરમાં પહોંચી હતી અને બળદોની જગ્યાએ ટ્રેક્ટરની પૂજા કરી હતી. સાથે સાથે ધરતી માતા અને ખેતીના ઓજારોની પણ પૂજા કરી ખેતીને નવું વર્ષ સુખદ રહે તેવી પ્રાર્થના કરી હતી. નિકોડા ગામની આ પરંપરા સામાજિક એકતાની એક અનોખી મિસાલ છે. સાથે રહીને ખેતર ખેડ્યા બાદ આ તમામ લોકો એકઠા થઈને ખેતરમાં વાવેતર કરશે અને તેની જે ઉપજ થાય તે પણ ભગવાનને મોકલશે. તમામ લોકોએ આજે ખેતરમાં વાવેતર કર્યું, તેની જે ઉપજ થશે તે પણ ભગવાનને મોકલશે. ત્યારે આવી પરંપરાને લઈને જ આજે ગામની એકતા અખંડિત બની છે.
આ ભગવાનના ખેતરની અંદર વર્ષોથી 2003થી અમે ભૂમિપૂજન કરીએ છીએ. માહોલમાં એવું છે કે ભગવાનના ખેતરમાંથી જ્યારે શરૂઆત કરીએ તો આખું વર્ષ ભગવાનના માટેનો એક પ્રેમ ઊભો રહે, ભગવાન સાથેનો સંબંધ દ્રઢ થાય, એના માટે કરીને વર્ષોથી અખાત્રીના દિવસે ભૂમિપૂજન થાય. અમારા ગામમાં તો લગભગ મેક્ઝિમમ 100થી 125 ખેડૂતો જોડાતા હોય છે.
અખાત્રીજના દિવસે આખા ગામના ખેડૂતો આ પૂજારી તરીકે આ ખેતરમાં આવે છે અને આખા ગામના ખેડૂતો ખેડે છે ખેતરને, અને દર મહિને પૂજારી તરીકે અમે અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ અને આ સ્વાધ્યાય પરિવાર આખો એકત્રિત થાય છે આ દિવસે. અને આ પોતાના સાધનની પૂજા થાય છે, ખેતીના ઓજારોની પૂજા થાય છે, ખેતરની પૂજા થાય છે અને આ રીતે આખો સ્વાધ્યાય પરિવાર એકબીજાને મળે છે અને આમાં ખૂબ જ અનેરો આનંદ આવે છે.
આ જમાનામાં મારો સમય હતો એ અલગ અલગ અહીંયા 70 સાલ, 70 વર્ષ પહેલાં અમે બળદથી હળોતરા કરતા, બળદને શણગારતા, એના એક પાછા ઉપર ચાદર ઓઢાડીને એને શણગારતા, પછી શિંગડોમાં એક પાછા મોટા મોટા કલર કરતા, એને એ રીતે શણગારી અને હળોતરા કરતા.
તે વખત બધાએ ગામના બધા જ હળ એક એક જ ખેતરમાં આવતા અને લાઈન બંધ બધા ખેતરમાં આવી અને પછી પોતપોતાની રીતે હળ જોડી અને પછી ભગવાનનું નામ લઈ અને હળોતરા કરતા ચાલુ કરતા. અત્યારના યુગમાં બળદ નીકળી ગયા, હવે આધુનિક યુગમાં પછી ટ્રેક્ટરો આવ્યા. તે ટ્રેક્ટરો આવ્યા પણ દાદાની પ્રેરણાથી પાછું અમે પાછું જે ભૂલાઈ ગયેલું હતું ને એ પાછું તાજું કર્યું અને આ બધું જે થયું હોય ને એ દાદાની પ્રેરણાથી જ અમે પછી ટ્રેક્ટરથી હળોતરા કરવા માંડ્યા.